જય શ્રી કૃષ્ણ મિત્રો, આજની કથામાં આપણે જાણશું કે જે સ્ત્રી વિવાહના સમયે પોતાના પિયરમાંથી આ ત્રણ વસ્તુ લઈને સાસરે આવે છે એ પોતાના સાસરાવાળાને કંગાળ બનાવી દે છે. કેટલીક સ્ત્રી પોતાના પરિશ્રમ અને સમજદારીથી પોતાના સાસરાને સ્વર્ગ બનાવી દે છે અને કેટલીક સ્ત્રી એવી પણ હોય છે જે પોતાના આચરણ અને પોતાના વ્યવહારથી પોતાના સાસરાને નરક બનાવી દે છે. મિત્રો, વાત છે એક વખતની, જ્યારે જંગલમાં એક મોર અને એક ઢેલનું જોડું રહેતું હતું. બંને વચ્ચે બહુ પ્રેમ હતો. એક દિવસ ઢેલે મોરને કહ્યું, હે સ્વામી, આજે તમે મને કોઈ જ્ઞાનવર્ધક વાર્તા સંભળાવો. ઢેલની વાત સાંભળી મોરે કહ્યું, હે પ્રિય, આજે હું તને એક અતિ સુંદર વાર્તા સંભળાવવા જઈ રહ્યો છું. પછી મોરે આગળ કહ્યું, હે પ્રિય, જે કોઈ આ વાર્તાને પૂરી સાંભળે છે તેના જીવનમાં ક્યારેય ગરીબી અને દરિદ્રતા આવતી નથી. મોરે વાર્તા શરૂ કરતા કહ્યું, હે પ્રિય, પ્રાચીન સમયમાં એક ગામ હતું. એ ગામમાં દોલતરામ નામનો એક ધનવાન શેઠ રહેતો હતો. તેના ઘરે ધન દોલતની કોઈ કમી નહોતી, પરંતુ આટલું બધું હોવા છતાં તેના ઘરમાં સંતાન નહોતું. આ વાતને લઈ શેઠ દોલતરામ બહુ ચિંતામાં રહેતો. તેને સંતાન પ્રાપ્તિ માટે અનેક બાધાઓ લીધી, પૂજાપાઠ કર્યા, પરંતુ તેને સંતાન સુખ મળી શક્યું નહીં. દિવસ શેઠ દોલતરામ પોતાના ઘરમાં ખૂબ જ દુઃખી બેઠો હતો, ત્યારે એના દરવાજા પર એક સાધુ મહાત્મા આવ્યા અને દરવાજે ઊભા રહીને સાદ પાડ્યો. અવાજ સાંભળીને શેઠ દોલતરામ બહાર આવ્યો. તેઓ સાધુ મહાત્માને જોઈને ચોંકી ગયા, કેમ કે તેમના ચહેરા પર સૂર્ય જેવું તેજ હતું, લલાટ પર ચંદનનો ટીકો હતો અને ગળામાં રુદ્રાક્ષની માળા પહેરેલી હતી. એવું લાગી રહ્યું હતું કે આ તો ભગવાનનું સ્વરૂપ છે. શેઠ દોલતરામે સાધુ મહાત્માને બે હાથ જોડીને પ્રણામ કરે છે અને ઘરની અંદર લઈ આવે છે. મહાત્માને તે ભોજન કરાવે છે. ભોજન કર્યા પછી એ સાધુ મહાત્માની ઈચ્છા તૃપ્ત થઈ ગઈ અને તે શેઠથી બહુ જ પ્રસન્ન થયા અને બોલ્યા, હે પુત્ર, હું તારી સેવા અને ભક્તિથી બહુ પ્રસન્ન છું. માંગ, તારે શું જોઈએ છે? ત્યારે શેઠે હાથ જોડીને કહ્યું, હે મુનિવર, ઈશ્વરની કૃપાથી એક વસ્તુ છોડીને મારા ઘરમાં કઈ વાતની કમી નથી. બસ તમે મને સંતાન પ્રાપ્તિ માટે આશીર્વાદ આપી દો. શેઠના કહેવાથી એ મહાત્મા શેઠને સંતાન સુખના આશીર્વાદ આપી દે છે. સાધુ તો આગળની યાત્રા માટે નીકળી ગયા. કેટલાક દિવસો પછી શેઠના ઘરમાં બે દીકરા અને એક દીકરીનો જન્મ થાય છે. સંતાન સુખની ખુશીમાં શેઠે એ દિવસે આખા ગામને પોતાના ઘરે ભોજન કરાવ્યું. બધા ગામ લોકોને મીઠાઈ વેચી. શેઠ પોતાની દીકરીને બહુ જ લાડ કરતા હતા. શેઠ પોતાના બંને દીકરા કરતા પણ વધારે પ્રેમ પોતાની દીકરીને કરતા હતા. એને ક્યારેય ઓછું ના આવવા દેતા. શેઠની દીકરી જે કંઈ પણ વસ્તુ માગતી, તરત શેઠ એની દરેક ઈચ્છા પૂરી કરી દેતા. બહુ જ લાડકોડથી એને પોતાની દીકરીને ઉછેરી હતી. દીકરીના હોઠ ઉપર કઈ વાત આવે એ પહેલા જ શેઠ એના માટે સામાન લાવીને હાજર કરી દેતા. કહેવાય છે ને, જરૂરતથી વધારે લાડકોડ અને મોઢાનું માગ્યું સંતાનને આપવાથી તેના વ્યક્તિત્વ ઉપર ખરાબ અસર પડે છે અને તેમનું ભવિષ્ય ખતરામાં પડી જાય છે. શેઠ દોલતરામના વધારે લાડકોડથી તેની દીકરી ધીરે ધીરે બહુ જ અહંકારી અને ઘમંડી થઈ ગઈ. એક દિવસ શેઠાણી શેઠની પાસે ગયા અને શેઠને સમજાવે છે, તમારી દીકરી તમારા વધારે પડતા લાડકોડથી દરેક વસ્તુ માટે જીદ કરવા લાગે છે અને બધા લોકોથી ઝઘડો કરવા હંમેશા તૈયાર રહે છે અને ફટાકથી એ જવાબ આપી દે છે. શેઠાણીની વાત સાંભળી શેઠે કહ્યું, તું ખોટી ચિંતા કરે છે, હજી તો એ નાની છે, જ્યારે મોટી થશે ત્યારે બધું ઠીક થઈ જશે. પછી શેઠાણીએ ગુસ્સામાં શેઠને કહ્યું, એક દિવસ તમારા લાડકોડ આપણી દીકરીની જિંદગી બરબાદ કરી નાખશે અને છેલ્લે તમારે જિંદગીભર રડવું પડશે, ધ્યાન રાખજો. એક દીકરીનું ઘર બરબાદ થાય છે તો ફક્ત દીકરી જ દુઃખ નથી ભોગવતી, એના મા બાપ પણ આખી જિંદગી દુઃખ ભોગવે છે. આમને આમ ઘણા દિવસો અને વર્ષો વીતી ગયા. શેઠની દીકરી હવે મોટી થઈ ગઈ છે. શેઠાણી અને શેઠને બસ એક જ ચિંતા રહેતી હતી કે દીકરી માટે સારો વર ગોતી એના હાથ પીળા કરાવી દઈએ તો શાંતિ થાય. એક દિવસ એક સારો વર જોઈને એની દીકરીના લગ્ન એની સાથે કરાવી દીધા. દીકરી તો બાપના ઘરેથી વિદાય લઈ સાસરામાં પહોંચી ગઈ. જ્યારે એ સાસરામાં પહોંચી તો સાસરામાં એના સાત દિવસ પણ નહોતા પસાર થયા અને તેને એક પત્ર પોતાના પિતાને લખ્યો અને શેઠને પોતાના સાસરામાં બોલાવ્યા. પોતાની દીકરીનો પત્ર વાંચીને શેઠ તરત દીકરીના સાસરામાં આવી ગયા. પોતાની દીકરીના ત્યાં આવી શેઠે પૂછ્યું, દીકરી, શું વાત છે? તે મને અચાનકથી અહીં કેમ બોલાવ્યો? બધું ઠીક તો છે ને? તેની દીકરીએ ગુસ્સામાં શેઠને કહ્યું, તમે મને પૂછી રહ્યા છો કે હું કેવી છું? હું તો અહીંયા બહુ વધારે મુશ્કેલીમાં છું. મને અહીંયા જરા પણ ગમતું નથી. ત્યારે શેઠે એની દીકરીને સમજાવતા કહ્યું, પણ દીકરી, તારા સાસરામાં આવ્યાને હજી તો સાત દિવસ પણ થયા નથી. શેઠની દીકરીએ કહ્યું, પિતાજી, હવે હું આ ઘરમાં એક ઘડી પણ રહેવા માંગતી નથી. મને આજે જ અહીંથી તમે લઈ જાઓ. હું આ નર્કમાં નહીં જીવી શકું. પછી શેઠે કહ્યું, પણ દીકરી, એવું તો શું વાત થઈ ગઈ છે કે તું આમ બોલી રહી છે? ત્યારે શેઠની દીકરીએ કહ્યું, પિતાજી, તમે જો મને જીવતી જોવા માંગતા હો તો આજે જ મને અહીંથી લઈ જાઓ. શેઠે પોતાની દીકરીને સમજાવતા કહ્યું, દીકરી, મેં તારા માટે આટલું સારું ઘર શોધી તારા લગ્ન કરાવ્યા છે. તારા લગ્નમાં મેં ઘણું બધું દહેજે આપ્યું છે અને મેં તારા લગ્ન એટલી ધૂમધામથી કરાવ્યા છે કે નગરમાં આજ સુધી આટલા ધૂમધામથી કોઈના લગ્ન નથી થયા. જો તું આવી રીતે પિયરમાં આવી જઈશ તો બધા લોકો મને મેણા મારશે અને મારી આબરૂ જતી રહેશે. ત્યારે શેઠની દીકરીએ ગુસ્સામાં કહ્યું, જો તમે મને જીવતી જોવા માંગતા હો તો હમણાં ને હમણાં અહીંથી લઈ જાઓ, નહીં તો બીજી વાર તમે ક્યારેય મારું મોઢું નહીં જોઈ શકો. હવે લાચાર પિતા શું કરી શકે? જ્યારે દોલતરામ શેઠ પોતાની દીકરીના સાસરે પહોંચ્યા હતા એ સમય કોઈ પણ વ્યક્તિએ શેઠને રામ રામ ન કર્યા, ના કોઈએ આવકારો આપ્યો અને ના કોઈએ પાણીનું પૂછ્યું. શેઠની દીકરીનો સાસરો ઊભો થઈને ત્યાંથી ઉઠીને જતો રહ્યો. શેઠનો જમાઈ પણ ત્યાંથી ઊભો થઈને ઘરમાં જતો રહ્યો. પરિવારના કોઈ પણ સદસ્યએ શેઠને આવકારો આપ્યો નહીં, ના તો તેમના ખબર અંતર પૂછ્યા. આ બધું શેઠની દીકરીના વ્યવહારનું પરિણામ હતું. એના કારણે તેના સાસરામાં કોઈ પણ વ્યક્તિએ શેઠની ઇજ્જત ના કરી. જો શેઠની દીકરી તેના સાસરામાં સૌની સાથે હળીમળીને રહી હોત તો આજે ચાર જણા શેઠને લેવા સામા જ આવત. શેઠ ઊભા રહીને પોતાની દીકરીની વાત સાંભળી રહ્યા હતા ત્યારે શેઠે દીકરીને કહ્યું, એક વખત હું તારી સાસુને પૂછી લઉં છું કે તું આવો વ્યવહાર કેમ કરી રહી છે? ત્યારે શેઠની દીકરીએ ગુસ્સામાં કહ્યું, પિતાજી, એ ડાકણને તમારે શું પૂછવું છે? એ ડોશીના કારણે જ હું મારા સાસરામાં દુઃખી છું. એ ડાકણે તો મારું જીવવું સાવ હરામ કરી નાખ્યું છે. શેઠે કહ્યું, દીકરી, તું થોડીક વાર ઊભી રે, હું પૂછીને આવું છું કે બધા તારી સાથે આવો વ્યવહાર કેમ કરી રહ્યા છે?
આટલું કહીને શેઠ પોતાની દીકરીની સાસુ પાસે જાય છે અને બોલ્યા, રામ રામ વેવાણજી, હું આવ્યો છું. ત્યારે વેવાણે તાડુકીને કહ્યું, હા, મને દેખાય છે, હું કંઈ આંધળી નથી. તમે આવ્યા છો તો શું મોટું કામ કરી લીધું? શેઠ વિચારવા લાગ્યા કે વેવાણ આમ કેમ બોલી રહ્યા છે? તો પણ શેઠે કહ્યું, વેવાણજી, હું મારી દીકરીને મારી સાથે મારા ઘરે લઈ જવા માગું છું. ત્યારે દીકરીની સાસુએ કહ્યું, જો તમે લઈ જવા આવ્યા હો તો એને હમણાં જ અહીંથી લઈ જાઓ. તમારી દીકરીએ મારું જીવવું હરામ કરી નાખ્યું છે. તમારી છોકરી બપોરે સૂઈને ઉઠે છે, ઉઠ્યા પછી પણ એ ઘરનું કંઈ પણ કામ નથી કરતી, બીજા કંઈ કામમાં પણ મને મદદ કરતી નથી. આને તો બસ સારું રાંધેલું ભોજન ખાવા જોઈએ છે. જો ઘરમાં કોઈ એને કંઈક કહી દે તો સામેવાળાનું તમારી છોકરી મોઢું તોડી લે છે. કેવા સંસ્કાર તમે તમારી છોકરીને આપ્યા છે? તમે હમણાં જ તમારી છોકરીને અમારા ઘરેથી લઈ જાઓ. તમે દહેજમાં જે રૂપિયા પૈસા આપ્યા હતા એ બધું જ લઈ જાઓ. અમારે તમારી કંઈ પણ વસ્તુ નથી જોઈતી. વેવાણની આવી વાતો સાંભળી શેઠનું મોઢું શર્મથી લાલ થઈ ગયું અને એ જ ઘડીએ પોતાની દીકરીને લઈ ત્યાંથી નીકળી ગયા. અને જાતા સમયે શેઠે દીકરીની સાસુને કહ્યું, વેવાણજી, થોડાક દિવસ પછી હું મારી દીકરીને મોકલી દઈશ. ત્યારે વેવાણે કહ્યું, વેવાઈજી, આવી વહુ તો મારે મારા ઘરે નથી જોઈતી, એટલે મહેરબાની કરીને તમે હવે તમારી દીકરીને તમારા ઘરે જ રાખજો. શેઠ સમજી ગયા કે નક્કી કંઈક તો ઘટના અહીંયા ઘટી છે. રસ્તામાં ચાલતા ચાલતા શેઠે પોતાની દીકરીને પૂછ્યું, દીકરી, તારા સાસરામાં બધા લોકો આમ અચાનકથી કેમ બદલી ગયા? ત્યારે શેઠની દીકરીએ કહ્યું, પિતાજી, તમે મારા વિવાહ આવા ઘરમાં કેમ કરી નાખ્યા? એનાથી તો સારું હોત કે તમે મારા લગ્ન જ ના કરાવોત, હું કુંવારી જ બેસી રહોત. શેઠે કહ્યું, દીકરી, તું ચિંતા ન કર, બધું સારું થઈ જશે. તું મને એક વાત જણાવ, તારા સાસરામાં બધા લોકોનો સ્વભાવ કેવો છે? શેઠની વાત સાંભળી તેની દીકરીએ જવાબ આપ્યો કે મારી સાસુ તો આખે આખી ડાકણ છે. એ આખો દિવસ મારા ઉપર રાડો નાખતી હોય છે અને મારો સાસરો તો રાક્ષસ છે અને જે મારા જેઠ છે એ તો પૂરેપૂરા જુઠ્ઠા અને મક્કાર છે. પછી શેઠે પૂછ્યું, દીકરી, તારા દિયર કેવા છે? દીકરીએ કહ્યું, પિતાજી, એ તો એકદમ કામ ધંધા વગરનો છે. આખો દિવસ ગામમાં બસ રખડતો રહે છે.
સારું દીકરી, તારી નણદ કેવી છે? શેઠની દીકરીએ જવાબ આપ્યો, પિતાજી, મારી નણદ તો બહુ દુષ્ટ છે. એ આખો દિવસ મારી સાથે ઝઘડો કરે છે અને મને સો મેણા સંભળાવે છે અને આખો દિવસ મારી વાતો જઈને એની માને કરે છે. એના જેવી છોકરી તો મેં મારી આખી જિંદગીમાં ક્યારેય નથી જોઈ. પછી શેઠે કહ્યું, દીકરી, મને એ વાત જણાવ કે તારો પતિ કેવો છે? ત્યારે શેઠની દીકરી બોલી કે એની તો વાત જ મત કરો, એ સાક્ષાત યમરાજ છે. હવે શેઠ વિચારવા લાગ્યા કે એક આદમી ખોટો હોઈ શકે છે, બે આદમી કદાચ ખોટા હોઈ શકે છે, પણ સાસરાના બધા જ લોકો કેવી રીતે ખોટા હોઈ શકે? શેઠ બહુ સમજદાર હતા. એમને તરત જ માપી લીધું કે ખામી મારી દીકરીના સાસરાવાળાઓમાં નથી, પણ ખામી તો મારી આ દીકરીમાં જ છે. મારી દીકરીના મત અનુસાર તેના સાસરામાં એક માણસ પણ સારું નથી. શેઠની દીકરીએ શેઠને કહ્યું, પિતાજી, હવે હું ક્યારેય પણ મારા સાસરામાં નહીં જાઉં. એ ઘરમાં બધા મને મારવા બેઠા છે. ત્યારે શેઠે કહ્યું કે ઠીક છે દીકરી, હવે તું ક્યારેય પણ તારા સાસરામાં મત જાજે. આપણા ઘરમાં તું હવે સુખ શાંતિથી રહેજે. આપણા ઘરે કોઈ પણ વસ્તુની કમી નથી. આવી રીતે શેઠ પોતાની દીકરીને પિયરમાં તેડી લાવ્યા. પિયરમાં થોડા દિવસ તો બહુ સારું ચાલ્યું. શેઠની બંને વહુ તેની નણદના બહુ લાડકોડ કરતી, તેને ભાવતું ભોજન બનાવતી, તેના વાળ ઓળાવી આપતી, તેને પૂછીને બધું કામ કરતી. શેઠની દીકરી પણ પિયરમાં આવીને બહુ રાજી હતી ને મનમાં વિચાર કરતી હતી કે સારું થયું કે મેં મારું સાસરું છોડી દીધું અને મારા પિયરમાં આવી ગઈ. પણ આ બાજુ શેઠની વહુએ એ સાંભળ્યું કે હવે તેની નણદ કાયમ માટે પિયરમાં રહેવા આવી ગઈ છે, તો એમને આ વાત જરા પણ પસંદ ના આવી. થોડાક દિવસોમાં તેની ભાભીએ તેની નણદના હાથમાં સાવરણો પકડાવી દીધો અને કહ્યું કે હવે બહુ થઈ ગઈ મહેમાન નવાજી, હવે જો તમારે આ ઘરમાં રહેવું હોય તો કામ તો કરવું જ પડશે. પછી શેઠની દીકરીએ કહ્યું, ભાભી, તમે તો મને એટલો બધો પ્રેમ કરતા હતા, મારા એટલા બધા લાડકોડ પૂરા કરતા હતા અને હવે મારી સાથે આવી રીતે વાત કરી રહ્યા છો? ત્યારે તેની ભાભીએ કહ્યું, જુઓ નણદબા, તમે વ્યવહારમાં વરસશો તો જ તમને લાડકોડ મળશે. હવે તો તમે તમારું સાસરું છોડીને પિયરમાં આવી ગયા છો અને હવે તો તમે હંમેશા આ ઘરમાં જ રહેશો, તો શું હંમેશા અમે તમારી આગળ પાછળ ફરીએ? જો તમારે આ ઘરમાં રહેવું હોય તો તમારે કામ તો કરવું જ પડશે. પોતાની ભાભીઓના આવા કટુ વચન સાંભળીને શેઠની દીકરી વિચારવા લાગી કે મારી ભાભીઓનું વર્તન હવે મારા માટે સાવ બદલી ગયું છે. મિત્રો, યાદ રાખજો કે લગ્ન પછી જે છોકરી પોતાના પિયરમાં રહે છે એને ઇજ્જત અને માન સન્માન મળતું નથી. એવી જ રીતે આ શેઠની દીકરીની સાથે પણ થઈ રહ્યું હતું. કેટલાક દિવસો પછી શેઠની છોકરી મંદિરમાં ગઈ. એને દરરોજ મંદિરમાં આવતા જોઈ દરેક એની ઉપર ગુસ્સો કરવા લાગ્યા અને તેની ઉંમરની છોકરીઓ વિચાર કરવા લાગી કે આ તો કેટલાય દિવસોથી પોતાના પિયરમાં રહે છે, આનો ઘરવાળો એને લેવા માટે કેમ નથી આવતો? એની સખી શેઠની છોકરીઓને મળતી અને પૂછતી, શું વાત છે, તું કેટલાય મહિનાઓથી અહીં આવી છે, તારો ઘરવાળો ક્યાં છે? તારો ઘરવાળો તને તેડવા માટે કેમ નથી આવતો? પોતાની સખીઓની આવી વાત સાંભળીને શેઠની દીકરીએ કહ્યું, સત્યનાશ થાય એવા પતિનું, એ મને મારા સાસરામાં સુખેથી રહેવા નથી દઈ રહ્યો અને ના જ મને મારા પિયરમાં શાંતિથી રહેવા દઈ રહ્યો છે. જ્યાં પણ જાઉં છું ત્યાં બધા આ જ પૂછે છે કે તારો ઘરવાળો તને તેડવા માટે કેમ નથી આવતો? હું તો બધાને જવાબ આપી આપીને હવે થાકી ગઈ છું. હવે તો મંદિરમાં પણ બધી સ્ત્રીઓ બેસીને જ વાતો કરે છે કે દોલતરામ શેઠની છોકરી સાસરે નથી જતી, હવે એના પતિએ એને છોડી દીધી છે. હું તો આ બધું સાંભળીને થાકી ગઈ છું, મારું તો જીવવું હરામ થઈ ગયું છે. અને શેઠની છોકરી ગુસ્સામાં મંદિરથી ઘરે આવી ગઈ. ઘરે આવી ચૂપચાપ પોતાના ઓરડામાં જઈને બેસી ગઈ. જ્યારે શેઠે જોયું કે મારી દીકરી ઉદાસ બેઠી છે, તો શેઠ તેની દીકરી પાસે ગયા અને પૂછ્યું, દીકરી, શું વાત છે, તું આટલી ઉદાસ કેમ છે? તેની છોકરીએ કહ્યું, પિતાજી, મારું સાસરું તો એકદમ નરક જેવું છે. લગ્ન પછી હું જે દિવસથી પિયરમાં આવી છું તે દિવસથી બધા મારી વાતો કરે છે, મને મેણા મારે છે, મારી આબરૂ તો ધૂળમાં મળી ગઈ છે. બધા મને પૂછે છે કે તારો ઘરવાળો તને તેડવા ક્યારે આવશે? મારું તો જીવવું હેરાન કરી નાખ્યું છે. એનાથી તો સારું હોત કે પિતાજી તમે મારા લગ્ન જ ના કરાવોત. આ બધું વિચારીને હું બહુ દુઃખી થઈ જાઉં છું. પછી શેઠે તેની દીકરીને કહ્યું, દીકરી, એક કામ કરીશ? શેઠની દીકરીએ કહ્યું, શું કામ પિતાજી? શેઠે કહ્યું, દીકરી, આપણા ઘરમાં એક મહારાજજી આવ્યા હતા. એ બહુ જ તેજસ્વી મહાત્મા હતા. મેં તારી વાત એમને કરી હતી. એ મહાત્માએ મને એક મંત્ર આપ્યું છે. જો એ મંત્રની તું સાધના કરીશ અને એ મંત્રનો જાપ તું છ મહિના સુધી કરીશ તો તારા બધા સાસરાવાળા તારા વશમાં થઈ જશે. શેઠની દીકરી તો આ જ ઈચ્છતી હતી કે એના સાસરાવાળા એનું કયું કરે અને એ બધાના ઉપર રાજ કરે. તેના જેઠાણી, સાસુ, સસરો, તેનો પતિ બધા તેના ઈશારા ઉપર ચાલે અને પોતાને કોઈની પણ વાત સાંભળવી ન પડે. આગળ શેઠે કહ્યું, દીકરી, છ મહિના પછી તારા સાસરાનો આખો માહોલ બદલી જશે, તો શું તું હવે તારા સાસરે જવા માંગે છે? શેઠની દીકરીએ કહ્યું, પિતાજી, જો એવું જ થઈ જાય તો હું જરૂરથી જાઉં છું. શેઠે કહ્યું, હા દીકરી, બધું જ તારા વશમાં થઈ જશે. તારો પતિ તો તારી આગળ પાછળ ફરશે, તારી સાસુ તો તારા પગ દબાવશે. શેઠની દીકરીએ રાજી થઈને કહ્યું, સાચે જ પિતાજી, મારી સાસુ મારા પગ દબાવશે? મારે તો એવું જ સાસરું જોઈતું હતું. શેઠે કહ્યું, દીકરી, એવું જ થશે, પણ મહારાજે આપેલો મંત્ર તારે જપવો પડશે. શેઠની દીકરીએ કહ્યું, પણ પિતાજી, એ મંત્ર મને તો યાદ નથી, બીજું કંઈ કામ હોય તો મને જણાવો. શેઠે કહ્યું, ઠીક છે દીકરી, તારો થકો મંત્ર હું જપી લઈશ, પણ સાધના તું કરી દેજે. પછી તું જોજે, તરત જ એ મંત્ર પોતાનો પ્રભાવ બતાવશે. છોકરી પૂછવા લાગી, પિતાજી, મારે શું સાધના કરવી પડશે? શેઠે કહ્યું, તારે બસ એ જ સાધના કરવાની છે કે છ મહિના સુધી તું કોઈને પણ સામો ફરીને જવાબ નહીં આપે. છ મહિના સુધી તારે કોઈને ખોટા શબ્દ બોલવાના નહીં અને તારે ચૂપચાપ ઘરનું બધું જ કામ કરવાનું. શું તું આ બધા કામ કરવા માટે તૈયાર છે? શેઠની છોકરીએ કહ્યું, હા પિતાજી, બસ છ મહિનાની તો વાત છે. છ મહિના પછી બધા સાસરાવાળા મારી મુઠ્ઠીમાં હશે. પછી હું પણ જોવીશ કે એ બધા મારું કયું કેવી રીતે નહીં માને. શેઠે કહ્યું, હા દીકરી, પછી તારા સાસરાવાળા બધા તારી આંગળીના ઈશારે નાચવા લાગશે. જો આટલું કર્યા પછી પણ તારા સાસરાવાળા તારી વાત ન માને તો તું અહીં પિયરમાં આવી જજે અને આરામથી રહેજે. પછી અચાનક મોરે વાર્તા સંભળાવવાની બંધ કરી દીધી અને ત્યારે ઢેલે કહ્યું, સ્વામી, તમે આગળની વાર્તા સંભળાવો. મોરે આગળ કહ્યું, પ્રિય, તેના પછી શેઠ દોલતરામ પોતાની દીકરીને સાથે લઈ તેના સાસરામાં જાય છે. ત્યારે સાસરાવાળાએ જોયું કે શેઠ પોતાની દીકરીને મૂકવા માટે આવ્યા છે, તો બધા એકબીજાની સાથે વાતો કરવા લાગ્યા કે હવે તો એ આપણું જીવવું મુશ્કેલ કરી દેશે. મિત્રો, એ સમય પણ શેઠના કોઈએ ખબર અંતર પૂછ્યા નહીં અને શેઠને કોઈએ આવકારો પણ આપ્યો નહીં. પરંતુ શેઠની દીકરીનો સાસરો શેઠને કટુ વચન બોલવા લાગ્યો. તેને કહ્યું કે આ તો કુળ ઉપર કલંક લગાવવા માટે આવી છે, ફરીથી આ ઘરને બરબાદ કરવા માટે અહીં આવી છે.
પોતાના સાસરાના આવા વેણ સાંભળી શેઠની દીકરીને બહુ ગુસ્સો આવ્યો. ત્યારે દીકરીને પોતાના પિતાની વાત યાદ આવી કે તેને તો છ મહિના સુધી કોઈને સામો જવાબ આપવાનો નથી. શેઠ પોતાની દીકરીને લઈ આંગણામાં બેઠેલા તેના સાસુ જોડે જાય છે અને શેઠે કહ્યું, વેવાણજી, હું તમારી વહુને લઈ આવ્યો છું. વેવાણે કહ્યું, અરે પણ તમે આ ડાકણને લઈને કેમ આવ્યા છો? આ તો અમારું ઘર બરબાદ કરી નાખશે. તમારી દીકરીને તમે હમણાં જ અહીંથી લઈ જાઓ. શેઠે બે હાથ જોડીને કહ્યું, વેવાણજી, આને સુધરવાની એક તક આપી દો, હું તમારી સામે હાથ જોડું છું. શેઠની વિનંતી પર વેવાણે કહ્યું, ઠીક છે, તમારા કહેવાથી હું આને મારા ઘરમાં રાખી લઉં છું, પણ યાદ રાખજો, જો એનું વર્તન ના બદલ્યું તો હું એને ઘરમાંથી બહાર કાઢી મૂકીશ. શેઠ પોતાની દીકરીને તેના સાસરામાં મૂકી જવા લાગ્યા. ત્યારે શેઠે ફરીથી પોતાની દીકરીને કહ્યું, દીકરી, મારી સલાહ તો યાદ રાખજે, તારે છ મહિના સુધી સાધના કરવાની છે. તને ગમે તેટલું કોઈ કંઈ પણ કહી દે, પણ તારે તેને સામો જવાબ આપવો નહીં, નહીતર તારી સાધના તૂટી જશે. આટલું કહીને શેઠ પોતાના ઘરે જતો રહે છે. શેઠની છોકરી બીજા દિવસે સવારે વહેલી ઉઠી જાય છે અને ઉઠીને સૌથી પહેલા એ પોતાની સાસુની પાસે જાય છે. પોતાની સાસુના આશીર્વાદ લઈ એ કહે છે, માજી, શું તમે મને આશીર્વાદ નહીં આપો? એની સાસુ તો ગુસ્સામાં ભરાયેલી પહેલાથી જ બેઠી હતી, પણ જ્યારે શેઠની દીકરી આવી તેના આશીર્વાદ લીધા તો તેને પણ નવાઈ લાગી. આજે તો આ મને પ્રણામ કરીને મારા આશીર્વાદ માંગી રહી છે. આ ઉલટી ગંગા ક્યાંથી વહેવા લાગી? અરે આ તો એ જ વહુ છે જેને એક વાત કહેતા એ સામે ચાર વાત સંભળાવી દેતી અને આજે મને પ્રણામ કરીને આશીર્વાદ માગી રહી છે. વહુએ કહ્યું, માતાજી, જો મારાથી કંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરી દેજો. ત્યારે સાસુએ તેની વહુના મોઢેથી આવા પ્રેમ અને વહાલભર્યા શબ્દો સાંભળ્યા તો એનું હૃદય પરિવર્તન થઈ ગયું અને સાસુએ તેની વહુને ઘણા બધા આશીર્વાદ આપ્યા. એના પછી શેઠની છોકરી ત્યાંથી ઊભી થઈ પોતાના કામમાં લાગી જાય છે. તે રસોડામાં જઈ ભોજન રાંધવાની તૈયારી કરી રહી હોય છે. રસોડામાં જ્યારે વાસણનો ખડખડાટ સાંભળ્યો તો તેની સાસુએ તેની દીકરીને પૂછ્યું, દીકરી, આ રસોડામાંથી અવાજ શેનો આવી રહ્યો છે? જરા જઈને જોઈ તો આવ. માના કહેવાથી તેની નણંદ રસોડામાં જઈને જુએ છે તો રસોડામાં બીજું કોઈ નહીં પણ શેઠની દીકરી ભોજન બનાવી રહી હોય છે. તેની નણંદ તો દોડતી તેની મા પાસે આવીને કહ્યું, મા, રસોડામાં બીજું કોઈ નહીં પણ નાની ભાભી કામ કરી રહી છે.
આ બધું જોઈને તો સાસુને નાની વહુ ઉપર વધારે વાલ આવી ગયું. શેઠની છોકરીએ ચૂપચાપ સ્વાદિષ્ટ ભોજન તૈયાર કર્યું અને પછી પોતાની સાસુ માટે થાળી પીરસી દીધી અને ખૂબ જ પ્રેમ ભાવથી પોતાની સાસુને ભોજન કરાવ્યું. આ બાજુ ધીરે ધીરે તેની સાસુનું હૃદય પરિવર્તન થવા લાગ્યું. જ્યારે તેના સસરા આવ્યા તો શેઠની દીકરીએ તેના સસરાના પગે લાગી અને આશીર્વાદ લીધા. એના પછી સસરાના હાથ પગ ધોવા માટે પાણી લાવી આપ્યું અને પછી ભોજનની થાળી લઈ પોતાના સસરા પાસે પહોંચી ગઈ. બે હાથ જોડીને કહ્યું, પિતાજી, જો મારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરી દેજો. જ્યારે તેના સસરાએ જોયું કે ઘરમાં હંમેશા કજિયો કંકાસ કરવાવાળી વહુ આજે મારા આશીર્વાદ માંગી રહી છે, તો સસરાએ પણ તેને ઘણા બધા આશીર્વાદ આપ્યા. અને હવે તો શેઠની દીકરી રોજ સવારે વહેલી ઉઠી ઘરનું બધું કામકાજ કરતી, એના પછી પોતાના પતિની સેવા કરતી, ઘરમાં બધા લોકોનું બહુ ધ્યાન રાખતી અને તેની નણંદના કામમાં પણ મદદ કરતી. નણંદ અને ભોજાઈ કલાકો સુધી બેસીને બહુ વાતો કરતી, સમયસર ઉઠીને બધાના માટે ભોજન બનાવી દેતી. જો ક્યારેય તેના પર કોઈ ગુસ્સો કરતું તો શેઠની દીકરીને થાતું કે હમણાં જ એને મારી નાખું, પણ પછી તેને પોતાના પિતાની વાત યાદ આવતી અને એ પોતાનો ગુસ્સો પી જાતી. એ ચૂપચાપ બધાની વાત સાંભળતી. એ મનમાં વિચારતી કે છ મહિના પછી જ્યારે મારી સાધના પૂરી થશે ત્યારે જ હું આ બધાને જવાબ આપીશ. આમને આમ એક મહિનો વીતી ગયો. એ બધાનું ખૂબ જ ધ્યાન રાખતી અને બધાનું મન ભાવતું ભોજન બનાવતી. એક દિવસની વાત છે, તેની સાસુએ તેને પોતાની પાસે બોલાવીને ઘરની ચાવી શેઠની દીકરીને સોંપતા કહ્યું, દીકરી, તું મારી દીકરીના જેવી જ છે. તું મારા ઘરની લક્ષ્મી છે. આજે હું તને આ ઘરની ચાવી સોંપી બધી જ જવાબદારી તને સોંપી રહી છું. શેઠની દીકરીને તો જે જોઈતું હતું એ મળી ગયું હતું. તેની સાસુએ તેના દીકરાઓને પાસે બોલાવીને કહ્યું કે હવેથી તમે જે પણ પૈસા કમાઓ એ મને નહીં પણ આ તારી વહુને આપજે, કારણ કે એ આપણા ઘરની લક્ષ્મી છે. આજથી ઘરની બધી જવાબદારી મેં તારી વહુને સોંપી દીધી છે. શેઠની દીકરી તો આ બધું સાંભળીને બહુ રાજી થઈ અને એ મનમાં વિચાર કરવા લાગી કે સાચે જ પિતાજીએ જે મને સાધના કરવાનું કહ્યું હતું એનું ફળ મને મળી ગયું છે. હજી તો એક મહિનો વીત્યો છે અને મને આટલું બધું મળી ગયું છે, તો સાચે જ છ મહિના પછી તો આ બધા મારા ઈશારા પર નાચતા હશે. ધીરે ધીરે કરતા આમને આમ બે મહિના વીતી ગયા. હવે શેઠની ગુસ્સેલ ઘમંડી દીકરીનું હૃદય પરિવર્તન થઈ ગયું હતું.
એના મનમાં બધાના માટે બહુ ઇજ્જત હતી. એ બધાનું બહુ માન સન્માન કરતી હતી અને પોતાની કઈ વાતથી ઘરના કોઈ પણ સદસ્યને ઠેસ ના પહોંચે તેનું બહુ ધ્યાન રાખતી હતી. એ બધાની સાથે ખૂબ જ પ્રેમ ભાવથી રહેતી હતી. ધીરે ધીરે કરતા શ્રાવણ મહિનો આવે છે તો આ શેઠની દીકરીનો ભાઈ એને પિયરમાં બોલાવવા માટે તેના સાસરે આવે છે. બહેનના સાસરામાં આવી એ પોતાની બહેનને કહે છે, બહેન, શ્રાવણ મહિનો છે, તહેવારો આવી રહ્યા છે, એટલા માટે હું તને પિયર લઈ જવા માટે આવ્યો છું. તું જલ્દીથી તૈયાર થઈ જા, હું તને તેડવા માટે આવ્યો છું. ત્યારે શેઠની દીકરીએ કહ્યું, ભાઈ, હું જરૂરથી તારી સાથે પિયરમાં આવીશ, પણ પહેલાં તું મારા સાસુ અને સસરાને પૂછી આવ. જો એ મને રજા આપશે આવવાની તો જ હું તારી સાથે આવીશ. તેનો ભાઈ બહેનના સાસુ સસરા પાસે જાય છે અને કહે છે, હું મારી બહેનને તેડવા માટે આવ્યો છું. ત્યારે શેઠની દીકરીની સાસુએ કહ્યું, હા દીકરા, તું તારી બહેનને પિયરમાં તેડી જા, પણ હા, મારી વહુને ઘણા દિવસ પિયરમાં મત રાખજો. રક્ષાબંધનના બીજા દિવસે જ તું મારી વહુને અહીં મૂકવા આવજે.